શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુર પંચમહાલમાં દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાય હજારો હરિભક્તો શાકોત્સવનો રસાસ્વાદ માણ્યો શ્રી સ્વામિનારાયણ ભગવાને બસો બે વર્ષ પહેલા એક એવો દિવ્ય અને અદભુત ઉત્સવ કર્યો હતો જે આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે બસો બે વર્ષ પહેલા લોહામાં શ્રી સ્વામિનારાયણ ભગવાને સુરા ખાચરના દરબારગઢમાં ભક્તોની પ્રસન્નાર્થે દિવ્ય શાકોત્સવની ઉજવણી કરી હતી આ શાકોત્સવમાં શ્રી હરિએ અઢાર વઘાર ભગવાને જાતે હતો આ ઉત્સવમાં શ્રી હરિએ તૈયાર કરેલ પ્રસાદ નંદ સંતો અને હરિભક્તો ભાવથી જમ્યા હતા બસ ત્યારથી સંપ્રદાયમાં પરંપરા ચાલી આવે છે સંપ્રદાયના નાના મોટા મંદિરોમાં શિયાળાની સિઝનમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે ગરબી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શરબા તાલુકામાં આવેલા આરદાસ વાઘછીપુર ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાકોત્સવ ઉજવાયો હતો આ સાકોત્સવમાં પંચમહાલ દાહોદ અને મહીસાગર જિલ્લાના મણ શ્રી યોગપ્રિયદાસજી સ્વામી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી શ્રી મુનિવલ્લભદાસજી સ્વામી શ્રી યોગવલ્લભદાસજી સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપ દાસજી સ્વામી શ્રી ગુરુપ્રિય દાસજી સ્વામી તથા શ્રી નિર્દોષ સ્વરૂપ દાસજી સ્વામી સહિતના સંતો દ્વારા હરિભક્તોને શ્રી સ્વામિનારાયણ ભગવાનના તથા વંશીય પરંપરાના ગુણગાન તેમજ સાકો મહત્વનું સમજાવ્યું હતું ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રમત ગમત ભજન કીર્તન સંતવાણી કથા અન્ય અન્નકૂટ દર્શન આરતી મહાપ્રસાદ વગેરે

જીતેન્દ્રિય પ્રિયદાદી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણ શ્રી યોગપ્રિય સ્વામી ઘનશ્યામ સ્વરૂપ દાદી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાખોત્સવનું આયોજન કર્યું હતું સર્વાવતારી શ્રી સ્વામી ભગવાને બસોને બે વર્ષ પહેલાં જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી કારણ કે સર્વાવતારી શ્રી સ્વામી ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ આગળ લાવ્યા છે વગેરે જે જે બધા સંભાળા સ્વરૂપે ઉત્સવ યા ભગવાન એવા શ્રી સ્વામી ભગવાનના આ શાકોત્સવની ઉજવણી પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળીને કરી હતી અને બધાએ શાકોત્સવ પ્રસંગે પ્રસાદ પણ માણ્યો હતો અસ્તુ જય શ્રી સ્વામિનારાયણ